ચલો ગાઈસ, કેરીઓ આવી ગઈ છે આંબાની અને હવે અથાણું બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો અત્યારે હવે અમે કેરી કાપવા બેઠા છીએ. દેશી કેરીનું અથાણું બનાવવાનું છે.
નાના કે મળી
હા,
આટું મેં ઘડી.
એનો વ્લોગ અમે નતો બનાવ્યો અને અત્યારે અમે બધા છે ને કેરીઓ કાપીએ છીએ અને અથાણું બનાવીએ છીએ. તો જે બનાવશું ને એ તમને બતાવશું. તો આની રેસીપી બતાવશું તમને કે અમે અથાણું કઈ રીતે બનાવવાનું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. અને
ચક્કુ આપ્યો.
માં બબુ બનાવડાવે લઈ ગયો ને બહુ બધી કેરી કટિંગ થઈ જઈ છે. હવે આમાં જે મસાલો થાય એ કરવાનો છે. હવે આમાં હળદર અને મીઠું એડ કરવાનું, પછી આવશે
મસાલો, પાંચ કિલો ગોળ, પાંચસો મસાલો.
પાંચ કિલો ગોળ, પાંચસો મસાલો. અને આ રીતના જો કટિંગ કરીને અને હળદર મીઠામાં આખી રાત રાખવાની.
પેલું હળદર વધારે નાખે ને તો જલ્દી પાકી જાય.
એવું.
ઓછું રહી જાય તો પછી ખાટું લાગે, ખાટી લાગે.
અને આ પેટમાં જઈને અથાણું થશે જો.
મિક્સ કર, જલ્દી પાણી છૂટે ને.
इस खेल में आदत लगना या आर्थिक जोखिम संभव है। जिम्मेदारी से खेलें।
શું કરવું હે તારે?
આવો ભાગ્યું. અમાર બબુ મેડમે તે બિચારી હેલ્પ કરાઈ કેરી કાપવા કે ખાવા બેસી જાવ કે બબુ કે.
કાચું.
હવે ઢાંકીને મૂકી દેવાનું કંઈક.
હમ આખી રાત રાખવાનું.
હા, એ બટાટો લ્યો, બટાયું.
એક વજન લે. આવી તાર ક્યારે
હવે પેલા સ્વાગત કરી નાખ્યો.
કાલ હુકવીને પછી ખાજે, મસ્ત લાગશે.
હળદરને મીઠું મસ્ત વાગડી ગયું છે. હવે આને મિક્સ કરી લઈએ. હવે આમાં એમ પાણી છૂટ્યું હશે, જો હું તમને બતાવું નીચે જો. હવે આને હુકવી દેવાની હમણાં. દિવસ જ રાખવાની હોય, પણ આપણે થઈ ગયા છે બે, પણ કંઈ વાંધો નહીં. સરસ મજાની આથી જઈએ. હવે આપણે અહીંયા ઉપર પંખાની નીચે સૂકવી દેવાની છે. તો ભાભી હવે સૂકવે હે.
ચાયણો લાવવાનો હમ ઘરમાં ચાયણો લાવવાનો હતો.
હે ચાયણો પડ્યો હે.
છૂટી છૂટી પાડતી એટલે.
આ રીતના આપણે બધી સૂટી સૂટી પાડવાની, પાડી દઈએ.
હું છે ને બેટા કેરી હુકું જો,
પાણી વધારે છે આમાં, આમ લઈ જાઓ બેટા.
આ ઉપર ઉપરથી લેતી છે.
એમ નહીં, એ તો હું ચાયણો લાવી.
હે,
પાણી વધઈનું ચણા મેથીનું અથાણું.
શું બનાવવાનું? હા,
આલી વખતે વરસાદ છે ને, અથાણા જ નહીં બનાવવા દેતો, બહુ વહેલો આવી છે.
લાઈન આ ચમચાથી
ખાવું તો મસ્ત લાગે.
એક તો ચાખી મેં.
ચમચી નારિયેળ પાણી ના રહે અંદર. ખાવામાં કેવી લાગે?
તો ભાઈ, તમે કેટલી મસ્ત નોટ દીધી, નકલી.
આ નકલી નોટ. ચાલો, તો આપણી કેરી સરસ મજાની હુકાઈ ગઈ છે. રાતે હુકવી દીધી હતી આપણે, અને હવે લાવી દીધો મસાલો અને અઢી કિલો ગોળ અને પાંચ કિલો પાંચ કિલો કેરી. નીચે ભૈયા, પાંચ કિલો કેરી. હવે તો પેલાની અંદર આપણે અને મસાલો કેટલો લાવે?
મસાલો પાંચસો હે,
અને પાંચસો મસાલો, પાંચસો મસાલો, પાંચસો ગોળ અને પાંચ કિલો
પાંચસો નહીં, જેટલી ક્યારે એટલો ગોળ.
કેરી. આ ગોળ હે ને દેશી અને પેલો બે મિક્સ છે, એટલે મેં થોડો ઓછો લીધો હે, નહીં તો જેટલી કેરી એટલો ગોળ લેવો પડે. તો ચલો આપણે હવે હે ને આમાં નાખી દેવાનું નજીક આય.
એક ટકો કરીને ખાટું અથાણું બનશે.
એવું
હમ આ રીતે આપણે તમને તમે એક વખત ખાજો ખાલી અથાણું ખાટું.
આ ખાટાનો મસાલો
ના ના, મસાલો તો એક જ છે.
તો ખાટું એમાં ગોળ નહીં નાખવાનો એવું?
ના, ગોળ નહીં નાખવાનો આમાં. મસાલો બી એક જ છે.
ગોળ આપણે ને આમાં નાખી દેવાનો. કરીને ચાલુ કેરીની અંદર આપણે ગોળ મિક્સ કરી દેવાનો. એ બાને બાને હું શીખી જઈશ.
હમ
હું જઈને તરત જ બનાવું છું.
હમ
જો બબુડીએ મેં મદદ કરાવે.
આ બે જાય નીચે બેહીને મદદ કરાય બસ.
નીચે બેસી જા. ચમચો લાવી, ચમચો ચમચો
લે તો.
વાંધો નહીં, પેલા નાખી દે, પછી હલાવી દેજો બધું.
બબુ લે, એટલે ઘડીક હાથ લઈ લે. હવે આપણા મસાલો નાખી દઈએ. એ અડીશ નહીં તું મરચા વાળું.
હાલો, મસ્ત હલાવી દે.
અબુ મરચું ઉડશે બેટા.
આ ઓવે આ મરચું મિક્સ કરીને એક દિવસ પડ્યું રાખવાનું.
કેરીન બે અને મિક્સ કરીને પછી એક દાડો મૂકી રાખવાનું.
પછી
પછી આપણે સરસ મજાની બરણી હોય ને, તમને જેવી ડિઝાઇનની ગમતી એવી લાવી દેવાની અને તેલ ગરમ કરીને પછી થોડુંક ઠંડુ થવા દેવાનું.
પછી તેલ ગરમ કરી ઠંડુ થવા દઈ,
ભાભી શીખવાડીને હું બોલું, ઠંડુ થવા દેવાનું,
ઠંડુ થવા દઈ પછી નાખી દેવાનું.
એ બાબુ.
પછી નાખી દેવાનું. બરોબર ગઈ? પછી આપણું અથાણું તૈયાર થઈ જાય.
અને એ બતાવશો, તેલ ગરમ કરી નાખ.
તેલ ગરમ કરી નાખશું, એ તમને બતાવી દઈશું, બરોબર? કરી લીધું, હવે આપણે ઢાંકીને આને મૂકી દઈએ. એ તો તપેલી ગરમ હે ને,
શું તાઈ જેવું નાખી નથી એટલે.
બધું નાખી દેવાનું.
હમ દબડી દુખતા.
આપણા અથાણા બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. અને આને થયા છે ત્રણ દિવસ. હવે આપણે આજે ટેસ્ટ કરવાનું છે, તો ચાલો હું તમને બતાવું કેવું બન્યું છે કેવું નહીં. તો આ રીતના મેં બે બરણીમાં પેક કરીને મૂકી દીધું છે આ બાજુ. ચલો આપણે હવે આજ કાઢીને થોડું ટેસ્ટ કરશું, બરોબર?
જાજી.
<laughs>
એવું નાટક
હું કરતો.
ચાપલી. હા.
હું તો જાગે સુઈ ગયો.